શિક્ષણ ક્ષેત્રે કામ કરી રહ્યા છો અને હવે કારકિર્દીને એક નવા વહીવટી સ્તર પર લઈ જવા માંગો છો? તો આજે આપણે ગુજરાત શિક્ષણ સેવામાં વર્ગ બેની એક એવી જ જબરદસ્ત તક વિશે વાત કરવાના છીએ. જો શિક્ષણમાં કંઈક મોટું કરવાની, સિસ્ટમનો ભાગ બનીને પરિવર્તન લાવવાની ઈચ્છા હોય, તો આ માહિતી બહુ જ કામની સાબિત થઈ શકે છે. તો જે તકનીકની આપણે વાત કરી રહ્યા છીએ એ છે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે વહીવટી શાખા. ચાલો, આ પદ વિશેની એકદમ ઝીણવટભરી માહિતીમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે આના માટેની યોગ્યતાઓ શું છે. તો એક મોટો સવાલ મનમાં આવે કે શું આ જ એ તક છે જે શિક્ષણ ક્ષેત્રે કારકિર્દીનો નવો માર્ગ ખોલી શકે છે? આ સવાલનો જવાબ શોધવા માટે આપણે આ પદ સાથે જોડાયેલી દરેક નાની મોટી વિગતને બારીકાઈથી જોવી પડશે. આપણી આખી વાતચીત આ પાંચ મુખ્ય મુદ્દાઓની આસપાસ રહેશે. પહેલાં તો આ તક શું છે એ સમજીશું. પછી એના માટે કઈ લાયકાત જોઈએ એ જોઈશું. પગાર અને ઉંમરની શું મર્યાદા છે એના પર વાત કરીશું. અરજી કરવાની પ્રક્રિયા કેવી છે અને છેલ્લે બધી જ માહિતીનું એક ક્વિક રિવિઝન કરીશું. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી. આ તક, એટલે કે ગુજરાત શિક્ષણ સેવામાં વર્ગ બેની આ પોસ્ટ, એ ખરેખર છે શું અને એમાં શું જવાબદારીઓ હોય છે? અને હવે સૌથી અગત્યનો સવાલ, આ પદ માટે કોણ અરજી કરી શકે? જાહેરાતમાં ઘણી બધી શરતો હોય છે જે ક્યારેક ગૂંચવણભરી લાગે, પણ ચિંતા ન કરો, આપણે એને એકદમ સરળ ભાષામાં સમજીશું. જુઓ, અહીં આપણી સામે સીધી જ ઓફિશિયલ નોટિફિકેશન છે. આપણી બધી માહિતીનો આધાર આ જ છે. હવે આમાં જે શૈક્ષણિક લાયકાતની વાત કરી છે, ચલો એને એકદમ સહેલી રીતે સમજીએ. તો જુઓ, વાત એકદમ સિમ્પલ છે. શૈક્ષણિક લાયકાત બે ભાગમાં વહેંચાયેલી છે. પહેલું, કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ અને બીજું, જે ખૂબ જ જરૂરી છે, એ છે શિક્ષણ કે અધ્યાપન ક્ષેત્રની કોઈ ડિગ્રી. આ બંને હોવું ફરજિયાત છે. ખાલી ડિગ્રીથી કામ નહીં ચાલે. શૈક્ષણિક લાયકાતની સાથે સાથે અનુભવ પણ એટલો જ જરૂરી છે. ઓફિશિયલ નોટિફિકેશનમાં સ્પષ્ટ લખ્યું છે કે આ પદ માટે ચોક્કસ વ્યાવસાયિક અનુભવ હોવો જ જોઈએ. અને એ આંકડો છે પાંચ વર્ષ. જી હા, ઓછામાં ઓછો પાંચ વર્ષનો સંબંધિત કામનો અનુભવ જરૂરી છે. આ એક ખૂબ જ મહત્વનો પોઈન્ટ છે, એટલે ખાસ ધ્યાન રાખવા જેવો છે. હવે સવાલ એ થાય કે આ પાંચ વર્ષનો અનુભવ ક્યાંનો હોવો જોઈએ? તો એના માટે પણ સ્પષ્ટતા છે. આ અનુભવ સરકારી શૈક્ષણિક સંસ્થાઓમાં, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં અથવા તો પ્રાઇવેટ કે પબ્લિક સેક્ટરની સેલ્ફ ફિનાન્સ શૈક્ષણિક સંસ્થાઓમાં ભણાવવાનો કે પછી વહીવટી કામનો હોઈ શકે છે. ઓકે, તો લાયકાત અને અનુભવની વાત તો થઈ ગઈ. હવે એ આંકડાઓ પર આવીએ જે જાણવામાં દરેકને સૌથી વધુ રસ હોય છે, એટલે કે પગાર કેટલો મળશે અને વયમર્યાદા શું છે.
ફરી એકવાર આપણે સીધા ઓફિશિયલ ડોક્યુમેન્ટ પર નજર કરીએ. એમાં આ પદ માટેના પગાર ધોરણની વિગતો એકદમ સ્પષ્ટ રીતે આપેલી છે. ચાલો જોઈએ શું છે એ. તો આ પદ પે મેટ્રિક્સ લેવલ આઠમાં આવે છે, જેનો મતલબ છે કે પગારની રેન્જ ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધીની છે. કહી શકાય કે આ એક ખૂબ જ આકર્ષક પે સ્કેલ છે. હવે વાત કરીએ વયમર્યાદાની. આ પદ માટે અરજી કરનારની ઉંમર બેતાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. હા, એ વાત પણ ધ્યાનમાં રાખવા જેવી છે કે સરકારી નિયમો મુજબ અમુક કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. ચાલો, લાયકાત, અનુભવ, પગાર અને ઉંમર આ બધું જાણી લીધું. હવે સૌથી પ્રેક્ટિકલ વાત પર આવીએ કે આના માટે અરજી કઈ રીતે કરવી. બિન અનામત વર્ગના ઉમેદવારો માટે અરજી ફી છે સો રૂપિયા અને એની ઉપર જે પણ ચાર્જિસ લાગે એ અલગથી. અહીં ઓફિશિયલ નોટિફિકેશનમાં ફીનું માળખું અને કોને ફીમાંથી મુક્તિ મળશે એની સંપૂર્ણ વિગતો આપેલી છે. આ ટેબલથી વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે. જો તમે બિન અનામત કેટેગરીમાં આવો છો તો ફી ભરવાની છે અને જો તમે અનામત કેટેગરીના ઉમેદવાર છો તો તમારે કોઈ અરજી ફી ભરવાની નથી. અરજી માટેના જરૂરી ફોર્મ્સ અને પ્રમાણપત્રોના જે ફોર્મેટ્સ છે એ બધા તમને સત્તાવાર વેબસાઇટ પર મળી જશે. તમે સ્ક્રીન પર દેખાતી લિંક પરથી એને સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. ચાલો, આપણે લગભગ બધી જ જરૂરી માહિતી મેળવી લીધી છે. હવે અંતમાં બધી જ મુખ્ય બાબતો પર એક નજર નાખી લઈએ, એક ફાઇનલ ચેકલિસ્ટ જેવું, જેથી કશું જ મિસ ન થાય. તો ટૂંકમાં કહીએ તો ભૂમિકા છે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે વહીવટી શાખાની. શિક્ષણ માટે જોઈએ સ્નાતકની ડિગ્રી સાથે શિક્ષણની ડિગ્રી, અનુભવ જોઈએ ઓછામાં ઓછો પાંચ વર્ષનો, પગાર છે લેવલ આઠ મુજબ ચુમ્માળીસ હજાર નવસો રૂપિયાથી એક લાખ બેતાલીસ હજાર ચારસો અને અરજી કરવાની છે જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ પરથી. એકદમ ક્લિયર, રાઈટ? તો અંતે એક સવાલ જે દરેક લાયક ઉમેદવારે પોતાની જાતને પૂછવાનો છે: શું ગુજરાતની શિક્ષણ પ્રણાલીમાં એક લીડરશિપ રોલ ભજવવાનો આ જ સાચો સમય છે? શું આ જે તક છે જેની રાહ જોવાઈ રહી હતી? આનો જવાબ તો કારકિર્દીના લક્ષ્યો જ આપી શકે છે.